પોતાના દીકરા માટે માતા રમકડું લેવા ગઈ. દુકાન પર રમકડાં પાસે એક સફેદ કવર હતું, જેમાં રૂપિયા અને એક ચિઠ્ઠી હતી. ચિઠ્ઠી ખોલી તો તેમાં લખ્યું હતું, શહેરના ધસમસતા મધ્યભાગમાં આવેલી રમકડાંની દુનિયા નામની દુકાન હંમેશા બાળકોની કિલકારીઓ અને રંગબેરંગી રમકડાંના આકર્ષણથી જીવંત રહેતી. પણ આજે મીનાના મનમાં ચિંતાનો ભાર હતો. તેનો બે વર્ષનો દીકરો ધ્રુવ થોડા દિવસ પહેલા રમતા-રમતા પડી ગયો હતો અને તેના નાનકડા પગમાં ફ્રેક્ચર થયું હતું. ધ્રુવ આમ તો ખૂબ જ તોફાની અને હસમુખો, પણ પ્લાસ્ટર લાગ્યા પછી તે ખૂબ જ ચીડિયો અને ઉદાસ રહેવા લાગ્યો હતો. તેને હસાવવા માટે, તેના ચહેરા પર ફરી પહેલા જેવી રોનક લાવવા મીના કશુંક કરવા માંગતી હતી. પોતાના ઓફિસના લંચ બ્રેક દરમિયાન મીનાએ ધ્રુવ માટે ગેટ વેલ ગિફ્ટ લેવાનું નક્કી કર્યું. તેને યાદ આવ્યું કે ધ્રુવને ગાડીઓ કેટલી ગમે છે, ખાસ કરીને કાર્ટૂનમાં આવતી લાલ, પીળી અને વાદળી ગાડીઓ. તે આશા રાખતી હતી કે એક નવું રમકડું કદાચ તેની પીડા અને કંટાળાને થોડો ઓછો કરી શકે. રમકડાંની દુકાનમાં પ્રવેશતા જ મીના પર જાણે ખુશીનો ધોધ વહી ગયો. ચારે બાજુ રમકડાં, ઢીંગલીઓ, બ્લોક્સ અને જાતજાતની ગાડીઓ ગોઠવાયેલી હતી. બાળકો ઉત્સાહથી પોતાની મનપસંદ વસ્તુઓ પસંદ કરી રહ્યા હતા. મીના સીધી ગાડીઓ અને વાહનોના સેક્શન તરફ વળી. ધ્રુવને કાર્સ સિરીઝના પુત્રો ખૂબ જ પ્રિય હતા, ખાસ કરીને મેકક્વીન. તે કાર્ટૂન કારના ડિસ્પ્લે પાસે પહોંચી. અચાનક તેની નજર એક વસ્તુ પર પડી. ડિસ્પ્લે પર ગાડીઓના બોક્સની વચ્ચે એક સફેદ પરબિડીયું ટેપથી ચોંટાડેલું હતું. તેના પર પેનથી ગુજરાતીમાં લખ્યું હતું, કૃપા કરીને આ રૂપિયાનો ઉપયોગ કરીને અમારા દીકરા હર્ષના સન્માનમાં કંઈક ખરીદશો, જેનો ચોથો જન્મદિવસ બે માર્ચ.
બે હજાર સત્તરના રોજ હતો. મીના થંભી ગઈ. આ શું હતું? તેને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો. આટલી ભીડમાં, આટલી અજાણી જગ્યાએ કોણે આવું કર્યું હશે? તેના હાથ ધ્રૂજવા લાગ્યા. તેણે ધીમેથી પરબિડીયું ઉતાર્યું. અંદર થોડા પૈસા હતા. એક ક્ષણ માટે બધું જ અટકી ગયું હોય તેવું લાગ્યું. તેના મનમાં ભાવનાઓનું વાવાઝોડું ઉમટ્યું. આંખોમાં અચાનક જ પાણી આવી ગયા. તે દુઃખી હતી, ખૂબ જ દુઃખી. હર્ષના પરિવાર માટે કલ્પના કરવી પણ અઘરી હતી કે તેમણે શું ગુમાવ્યું હશે. એક ચાર વર્ષના બાળકના જન્મદિવસ પર તેના માતાપિતા કોઈ અજાણ્યા માટે પૈસા મૂકીને ગયા હતા. જેથી કોઈ બીજું બાળક ખુશ થઈ શકે. આટલી મોટી ઉદારતા! આટલી મોટી ભાવના! આંસુ લૂછતા મીનાના મનમાં કૃતજ્ઞતાનો ભાવ ઉભરાયો. ભલે તે હર્ષને કે તેના પરિવારને નહોતી ઓળખતી, પણ તેને લાગ્યું કે જાણે તે કોઈ અદૃશ્ય દોરથી તેમની સાથે જોડાઈ ગઈ છે. તેનો ધ્રુવ, જે અત્યારે પીડામાં હતો, તે આ મીઠા બાળક હર્ષના સન્માનમાં ભેટ મેળવશે. આ ખરેખર એક કડવી-મીઠી લાગણી હતી. એક તરફ હૃદયમાં દુઃખ અને બીજી તરફ અગાધ આનંદ. મીનાએ મક્કમ મનથી પૈસાનો ઉપયોગ કરીને ધ્રુવ માટે ભેટ પસંદ કરી. તેણે ગાડીઓ માટેનો એક મોટો પાર્કિંગ લોટ પસંદ કર્યો, જેમાં ઘણી બધી નાની ગાડીઓ હતી. ધ્રુવને આ ખૂબ ગમશે, તે તેને જોઈને ખુશ થશે અને આ ખુશી હર્ષના નામે હશે. લંચ બ્રેક પૂરો થવા આવ્યો હતો. મીના રમકડું લઈને દુકાનમાંથી બહાર નીકળી. રસ્તામાં ચાલતા-ચાલતા પણ તેના મનમાં હર્ષ અને તેના પરિવારના જ વિચારો ઘૂમતા હતા. તે ઈચ્છતી હતી કે કોઈ રીતે તે હર્ષના માતાપિતા સુધી પહોંચી શકે. તેમને કહી શકે કે તેમના કાર્યથી એક નાના બાળકના ચહેરા પર સ્મિત આવ્યું છે. કહી શકે કે તેમના હર્ષની યાદ આજે પણ કોઈના માટે ખુશીનો સ્ત્રોત બને છે.
ઘરે પહોંચીને મીનાએ ધ્રુવને નવું રમકડું આપ્યું. પ્લાસ્ટરવાળા પગ સાથે ધ્રુવની આંખો ચમકી ઉઠી. એણે ઉત્સાહથી પાર્કિંગ લોટ પોતાના ખોળામાં લીધો અને તરત જ નાની ગાડીઓ ચલાવવાનું શરૂ કરી દીધું. તેની પીડા જાણે ક્ષણભર માટે ગાયબ થઈ ગઈ હતી. તેની કિલકારીઓ ફરી આખા ઘરમાં ગૂંજી ઉઠી. મીના ધ્રુવને રમતા જોઈ રહી. તેના મનમાં શાંતિ હતી. એક અજાણ્યા બાળકની યાદમાં કરાયેલું એક નાનકડું કાર્ય આજે તેના પોતાના બાળકના જીવનમાં આટલી ખુશી લાવી શક્યું હતું. આ વાર્તા કોઈ રીતે હર્ષના પરિવાર સુધી પહોંચે તેવી તે આશા રાખતી હતી. તેમને ખબર પડે કે તેમનો મીઠો હર્ષ ભલે આજે તેમની સાથે ન હોય, પણ તેના પ્રેમ અને યાદથી આજે કોઈ બીજું બાળક ખુશ છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સુધી શેર કરજો.